જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે શ્રાવણ માસમાં ભગવાન શંકરનો રાશિ અનુસાર કેવી રીતે અભિષેક કરી શકાય જેથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય, તો એ અંગેની ઝાંખી આ વિડીયો થકી કરીએ. પુરાણો અનુસાર જ્યારે દેવી સતીએ યોગ શક્તિથી પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો, ત્યારે તેના પહેલા માતા સતીએ મહાદેવને દરેક જન્મમાં પતિ રૂપમાં મેળવવાનું વ્રત લીધું હતું. દેવી સતીએ પોતાના બીજા જન્મમાં પાર્વતીના રૂપમાં જન્મ લીધો હતો. તેમણે શ્રાવણ માસમાં કઠોર વ્રત કરીને મહાદેવને પ્રસન્ન કર્યા હતા. ત્યારબાદ શિવજીને શ્રાવણ માસ પ્રિય થઈ ગયો હોય એવું પણ કહેવાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલા હળાહળ વિષને શ્રાવણ માસમાં જ ગ્રહણ કર્યું હતું. માતા પાર્વતીજીની જેમ કોઈ ભક્ત શ્રાવણ માસમાં શિવજીનું પૂજન કરે અને અભિષેક કરે તો તેઓ જલ્દી રીઝે છે. તેમાંય જો પોતાની રાશિ પ્રમાણે પૂજન કે અભિષેક કરવામાં આવે તો પુણ્ય અનેક ગણું વધી જાય છે. તો સૌપ્રથમ જોઈએ મેષ રાશિ. શ્રાવણ માસમાં દરરોજ બિલ્લીપત્રના પર લાલ ચંદનથી નમઃ શિવાય લખો. આ મંત્રનો જાપ કરતા કરતા શિવલિંગ પર જળ અભિષેક કરો. ત્યારબાદ બિલ્લીપત્ર શિવલિંગ પર અર્પણ કરો. વૃષભ રાશિ. સૌપ્રથમ શિવલિંગ પર ગંગાજળ અને દહીંથી અભિષેક કરો. ત્યારબાદ કાચું દૂધ ચડાવો. પછી જળની સાથે દ્વાદશ જ્યોતિર્લિંગના મંત્રોનું ઉચ્ચારણ કરો અને શિવલિંગ પર સફેદ ચંદનથી તિલક કરો. મિથુન રાશિ. શ્રાવણ માસ દરમિયાન દરરોજ omnamahshivay મંત્રનો જાપ કરતા કરતા શિવલિંગ પર ગંગાજળમાં મધ ભેળવીને અભિષેક કરો. ત્યારબાદ બિલીપત્ર અર્પણ કરો. કર્ક રાશિ. ગંગાજળ, દૂધ તથા મિશ્રી ભેળવીને શિવલિંગ પર ઓમ ચંદ્રમૌલેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરતા કરતા અભિષેક કરો. ત્યારબાદ કરેણનું ફૂલ શિવલિંગ પર અર્પણ કરો. સિંહ રાશિ. શ્રદ્ધા અનુસાર શુદ્ધ દેશી ઘીથી ઓમ અનંતાય નમઃ મંત્રનો જાપ કરતા કરતા શિવલિંગ પર અભિષેક કરો. ત્યારબાદ ગંગાજળ કે દૂધથી અભિષેક કરો. કન્યા રાશિ. દૂધ, ઘી અને મધ ભેળવીને ઓમ ત્રિમૂર્તિ તે નમઃ મંત્રનો જાપ કરતા કરતા શિવલિંગ પર અભિષેક કરો. ત્યારબાદ શિવજીને પુષ્પ અને બિલીપત્ર અર્પણ કરો. તુલા રાશિ. શ્રાવણ માસના દર સોમવારે દહીં અને શેરડીના રસથી શિવલિંગ પર ઓમ શ્રી કંઠાય નમઃ મંત્રનો જાપ કરતા કરતા અભિષેક કરો.
આ સિવાય દરરોજ જળ અભિષેક કરો. વૃશ્ચિક રાશિ, ગંગાજળમાં દૂધ તથા સાકર મેળવીને omnamahshivay કાલમ મહાકાલ કાલમ કૃપાલમ ઓમ નમઃ મંત્રનો જાપ કરતા કરતા શિવલિંગ પર અભિષેક કરો. પછી પુષ્પ અને બિલીપત્ર અર્પણ કરો. ધન રાશિ, ગંગાજળ, કાચું દૂધ તથા કેસરને મેળવીને ઓમ મહેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરતા કરતા શિવલિંગ પર અભિષેક કરો. દર સોમવારે ઉપરોક્ત મંત્રનો 108 વાર જાપ કરવો. મકર રાશિ, બદામના તેલથી ઓમ સર્વભૂત હરાય નમઃ મંત્રનો જાપ કરતા કરતા અભિષેક કરો. ત્યારબાદ ગંગાજળ કે દૂધથી શિવલિંગ પર અભિષેક કરી અને બિલીપત્ર અર્પણ કરો. કુંભ રાશિ, ઘી, મધ અને સાકરને મેળવીને ઓમ અવ્યક્તાય નમઃ મંત્રનો જાપ કરતા કરતા શિવલિંગ પર અભિષેક કરો. ત્યારબાદ જળાભિષેક કરો અને ચંદનનું તિલક કરો. મીન રાશિ, કાચું દૂધ, કેસર અને તીર્થજળને મેળવીને ઓમ સર્વલોક પ્રજાપતયે નમઃ મંત્રનો જાપ કરતા કરતા શિવલિંગ પર અભિષેક કરો. ત્યારબાદ બિલીપત્ર અર્પણ કરો. તો આપ સૌને આ પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. omnamahshivay.